નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કરજણ નગરમાં રખડતા ઢોરોના ત્રાસથી જનતા પરેશાન, માર્ગ અડ્ડો જમાવી બેસતા ઢોરોની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બની રહી છે. કરજણ નગરના મુખ્ય રાજમાર્ગો પર જાહેર જનતાના જીવને જોખમરૂપ એવા રખડતા તેમજ રોડ વચ્ચે બેસી રહેતા અડચણરૂપ ઢોર પશુઓની સમસ્યા દિન પ્રતિદિન વિકટ બનતી જાય છે. જે બાબતે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તે પહેલા પાલિકા દ્વારા ગંભીરતા દાખવી સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તેમ રાહદારીઓ, વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. મળતી માહિતી અનુસાર કરજણ નગરમાં છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો પર રખડતા લટાર મારતા ઢોર પશુઓ જોવા મળી રહ્યા છે અને આવા રખડતા પશુઓને કારણે ભૂતકાળમાં થયેલા અકસ્માતના બનાવો પણ તેની સાક્ષી પૂરે છે. કરજણ નવા બજાર વિસ્તારમાં નવી શાક માર્કેટ, એપીએમસી, એસટી ડેપો તરફ મુખ્ય રાજમાર્ગ સહિતના રાજમાર્ગો પર પશુઓનો અડીંગો જોવા મળે છે. આ મુખ્ય માર્ગ ઉપર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો, રાહદારીઓ, ગ્રાહકોની ભારે અવરજવરથી ધમધમતો રહે છે. આમ કરજણ નગરમાં વિકટ બની ગયેલી રખડતા પશુઓની સમસ્યા બાબતે અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા પાલિકાને રજૂઆત પણ કરાતી હોય છે, પણ તંત્ર આંખ આડા કાન કરી જવાબદાર વહીવટદારો પોતાની ફરજો પ્રત્યે સભાનતાપૂર્વકની બેદરકારી દાખવી રહ્યાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરિણામે રખડતા પશુઓની સમસ્યાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જનહિતમાં પાલિકા દ્વારા સત્વરે યોગ્ય પગલાં લેવામાં આવે તે સમયની માંગ છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.